નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભરૂચ રેલવે સ્ટેશન નજીક ટ્રેનની અડફેટે આવી જતા એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર રીતે ઘાયલ યુવતીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર ત્યારે ભરૂચ રેલવે સ્ટેશન નજીક આજ રોજ એક યુવક અને યુવતી ટ્રેન અડફેટે ચડ્યા હતા. મળતી વિગતો વાત કરીએ તો સુરતથી વડોદરા તરફ જઈ રહેલી દિલ્હી ત્યારે સાયરા રોહેલા ત્યારે એક્સપ્રેસ ટ્રેન સિલ્વર બ્રિજ બહાર આવતા જ આ ટ્રેનને અડફેટમાં આવી જતા એક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે એક યુવતીને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. જોકે વધુ વાત કરીએ તો આ બનાવને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ભેગા થઈ ગયા હતા. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ રેલવે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ ઇજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડી હતી. મળતી વિગતો વધુ જણાવી દઈએ કે જ્યારે યુવાન યુવકના ત્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી પ્રાથમિક વિગતો મુજબ આ યુવક યુવક અને યુવતી મધ્યપ્રદેશના રહેવાસી છે. જી હા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.